મહત્વની મિટિંગ યોજાય છે અને તે સાથે સુરત શહેરના હાલમાં જ સીએ પરીક્ષા પાસ કરીને સીએ બનેલા બસો જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો શું છે વધુ આ માહિતી આવો જાણીએ અહીં સુરત બ્રાન્ચે એક બહુ મોટો પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અમારું જે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ છે તેના ચેરમેન એ કેતન સૈયા એમની આખી ટીમ સાથે આજે સુરતમાં છે આજે આપણે અહીંયા યંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે ફ્રેશ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એના સાથેનો એક પ્રોગ્રામ કર્યો છે લેડીઝ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એના સાથે એક ઇન્ટરેક્શન રાખ્યું છે ચેમ્બર ઓફ કોમર્સ સાથે ઇન્ટરેક્શન રાખ્યું છે પાસ ચેરમેન સાથે આ પ્રોફેશનને કેવી રીતે ડેવલપ કર્યું તેના વિશે પ્રોગ્રામ રાખ્યો છે સીએ ઇન્સ્ટિટ્યૂટની જો વાત કરીએ તો અત્યારે એઆઈ કોર્સ ઉપર બહુ ફોકસ છે કારણ કે એઆઈ અત્યારે નવી વસ્તુ છે અને વી વોન્ટ ટુ લીડ અક્રોસ ધ ગ્લોબ તો એઆઈના કોર્સીસ અમે લોન્ચ કર્યા છે લેવલ વન જેમાં આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરફથી બહુ જ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે અમે લેવલ ટુ પણ સ્ટાર્ટ કર્યું છે અને હવે તો બહારની કન્ટ્રીઝ ઇન્ડિયન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવે છે એઆઈ માટે તો એઆઈ એક મેજર વસ્તુ છે જીસીસી ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ એ બીજો એક ઇનિશિયટિવ છે આખી દુનિયાનું અકાઉન્ટિંગ ફિનાન્સ ટેક્સ ધીરે ધીરે ઇન્ડિયામાં લાવવું અને ઇન્ડિયાના યુથને કેવી રીતે એમ્પ્લોયેબલ બનાવવું એના માટે જીસીસીનું મેં કામ કરી રહ્યા છે તો આ અમારા મેજર ઇનિશિયેટિવસ છે આજે અમે અહીં સુરતમાં સુરત બ્રાન્ચમાં અમારી વિઝિટ ઉપર આવ્યા છીએ આજે અહીં જે નયા નવા ચાર્ટર્ડ એકાઉન્ટ્સ બન્યા છે એમનું સન્માનનું કાર્ય હતું આની સાથે સાથે મને તમને જણાવતા ખૂબ જ ગર્વ અને આનંદ થાય છે કે સીએ ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા કાર્ય કરી રહી છે જેમ કે અમે એક કોમન માણસ માટે ટેક્સ એન્ડ ફાઇનાન્સ લિટરસી ડ્રાઈવ ચલાવીએ છીએ જેની અંદર થતાં હતા અત્યારે સાયબર ફ્રોડો એ વિશેની માહિતી આપીએ છીએ જેથી લોકો એમાં ફસાય નહીં અમે એક સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે જે વિદ્યાર્થીઓ ગરીબ વિદ્યાર્થીઓ માટે જેમની ફેમિલી ઇન્કમ પાંચ લાખથી ઓછી હોય એવા વિદ્યાર્થીઓ જ્યારે સીએ જોઈન કરે છે એમને ફાઉન્ડેશન લેવલ પર પંદરસો ઇન્ટર લેવલ પર બે હજાર અને ફાઇનલ સીએના લેવલ ઉપર પચીસસો રૂપિયા આપવામાં આવે છે અમે એમએસએમ ક્લિનિક ચલાવીએ છીએ જેમાં કોઈપણ એમએસએમઇ અમારી એકસો એંસી બ્રાન્ચ ઉપર આવીને એ એમની પોતાની જે જરૂરિયાતો છે એમને સબસિડી વિશે કે ટેક્સ રજિસ્ટ્રેશન વિશે કોઈપણ માહિતી જોઈતી હોય તો એ અમે અમારા એમએસએમઇ ક્લિનિક દ્વારા અમારી બ્રાન્ચિસ ભારતભરમાં અમારી એકસો એંસી બ્રાન્ચિસ છે એ દરેકે દરેક બ્રાન્ચમાં અમે એમએસએમઇ ક્લિનિક ચલાવીએ છીએ અને આ રીતે ભારતના રાષ્ટ્ર નિર્માણમાં ચાર્ટડ એકાઉન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખૂબ જ કાર્ય કરી રહી છે થેન્ક યુ